માતા કી. જમવાના બાકી છે ભાઈ, તો પછી આથરો ચડ્યો છે, જરા જાગી જજો, સુતા હોય તો આજુબાજુને ઉઠાડી દેજો. બધા એક સાથે ભારત માતા કી વંદે, જય શ્રી રામ. દિયોદર વિધાનસભામાં તમે બોલ્યા કે બેન, આજના આ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા, અમારા સાથી સાંસદ અને જે આજીવન નેતા બનવા માટે જન્મ લીધો છે એવા અમારા શ્રી પરબતભાઈ પટેલ, ધારાસભ્ય, એક જાગૃત ધારાસભ્ય કેવા હોય કે કેટલી પાણીની યોજના બનાવી, કેટલા રૂપિયાની બનાવી, ક્યાંથી ક્યાં સુધીની પાઇપલાઇન નખાવી અને શું કરવા માંગે છે, બધું જ જેના આંગળીના વેઢા ઉપર છે, એવા આપણા ખૂબ જ જાગૃત ધારાસભ્ય શ્રી કેશાજીભાઈ ચૌહાણ, જેમને ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ઉમેદવાર બનાવ્યા છે. એક સૌમ્ય ભાષી પણ લોકોના હિતમાં હિત એવા ઉમેદવાર શ્રીમતી રેખાબેન ચૌધરી, પ્રદેશના ઉપાધ્યક્ષ અને માજી મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશના મંત્રી અને આગેવાન શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, લોકસભાના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા, લોકસભાના સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન ગુજરાત સરકાર શ્રી મગનભાઈ માળી, બ્રહ્મ સમાજના આગેવાન શ્રી અમીરામભાઈ આસલ, આપણે જોડેલા એ જ છે ને, ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. સહપ્રવક્તા ભાજપ શ્રી પ્રેરકભાઈ શાહ, શ્રી બાબરાભાઈ ચૌધરી, શ્રી વનરાજસિંહ વાઘેલા, શ્રી તેજાભાઈ લુણી, શ્રી દેવજીભાઈ દેસાઈ, શ્રી ભીખીભાઈ ભીખીબેન વોરા, અંગરાજજી ઠાકોર, મફતભાઈ પટેલ, ઈશ્વરભાઈ ચૌધરી, ખેમાજી ઠાકોર, મણિબેન પટેલ, રીનાબેન ઠાકોર, મુકેશભાઈ ઠાકોર, રતનાજી ઠાકોર, માલાભાઈ પટેલ, લક્ષ્મણભાઈ પટેલ, માનજીભાઈ જોશી, દિયોદર લાખલી લાખણી ભીલડી મંડળના પ્રમુખ તેમજ મહામંત્રીઓ અને અહીં ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છકો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ.
મિત્રો, આવવામાં થોડું મોડું થયું, ઇલેક્શનનો સમય છે એટલે કોઈક એવું અગત્યનું આવી જાય, પણ આપને આટલી ગરમીની અંદર મારી રાહ જોવી પડી એના માટે હું આપનો ખૂબ ખૂબ માફી માંગુ છું. સમય પર પહોંચવા માટેનો મારો પ્રયત્ન હોય છે ને એટલા જ માટે આપણે અહીંયા સત્કાર અને બધાના નામ લેવાના કેન્સલ કરાવીને પ્રમુખ તરીકે મેં જ બધાના નામ લીધા, કોઈને નામનો સમય પણ એમાંથી બચાવ્યો છે. પણ મિત્રો, ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા એને આપ સૌના સાથ અને સહકારથી પાર્ટી જ્યારે એને ઉમેદવાર બનાવીને ચૂંટણી લડાવે છે, પણ મૂળભૂત રીતે એ કાર્યકર્તા હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની વિશેષતા પણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને આ કાર્યકર્તા જ્યારે એને ઇલેક્શન લડવાની જવાબદારી મળે છે ત્યારે એ ઇલેક્શન તો લડે છે, પણ ભારતીય જનતા પાર્ટી આ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી લોકોના કામ થાય એના માટે આ સત્તાનો ઉપયોગ કરીને, આ સત્તાનો પ્રયોગ કરીને લોકોના રોકાયેલા કામો, લોકોની જરૂરિયાતો એ પૂર્ણ કરવા માટે આ સત્તાનો ઉપયોગ કરે છે. અને એટલા જ માટે અન્ય પાર્ટી કરતા ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનો એ કાર્યકર્તા એ સૌથી અલગ પણ પડે છે. મને યાદ છે, ગયા વિધાનસભાના ઇલેક્શન પછી ગામે ગામ પાણી માટે આંદોલન ચાલતા હતા, ખૂબ મોટી સંખ્યામાં સ્વયંભૂ રેલીઓ નીકળતી હતી. તે વખતે મેં ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ એમને પૂછ્યું હતું, એમણે કહ્યું કે પાણીની ગંભીર સમસ્યા છે, વર્ષોથી છે, પણ એ સમસ્યાને હલ કરવા માટે હું કટિબદ્ધ છું. એમણે જે કામ કર્યું છે, સરકાર પાસે રજૂઆતો કરીને એમણે જે જરૂરિયાતો હતી આ વિસ્તારની એ પૂર્ણ કરવા માટે મોટી મોટી યોજનાઓ મંજૂર કરાવી, સર્વે ચાલુ કરાવ્યો અને આવનારા દિવસોમાં આ વિસ્તારની અંદર આ લીલું છમ રે, લોકોની પાણીની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટે કેશાજીભાઈ ચૌહાણ એ તો સક્રિય છે જ, પણ અમે બધા પણ એમના કામની અંદર અમે જોડાયેલા છે અને પૂરી તાકાત સાથે એમને સમર્થન આપીને સરકારમાં કોઈ જગ્યાએ એમનું કામ રોકાય નહીં, સળસળાટ આ કામો પૂરા થાય અને તમને પાણી મળી જાય એના માટેની હું પણ તમને ખાતરી આપું છું.
મારા માટે તો એટલા માટે સરળતા છે કે કેશાજીભાઈએ મોટા ભાગનું કામ પૂર્ણ કરી નાખ્યું છે અને એટલે હવે એમને સમર્થન આપીને જે નાને મોટું કોઈ જગ્યાએ રોકાતું હશે એ રોકાય નહીં, એટલું જ અમારા ભાગે છે. બાકી આખો જસ એ પાણી લાવવાનો આ પાણીદાર અમારા નેતા શ્રી કેશાજીભાઈ ચૌહાણનો છે. મારે આપ સૌને પણ વિનંતી કરવાની છે કે ધારાસભ્ય તરીકે કેશાજીભાઈ સૌને સાથે રાખીને ચાલતા આવ્યા છે. જે ગયા વખતે બે હજાર સત્તરની ભૂલની એમણે વાત કરી, મને યાદ છે કે નવસો વોટ માટે તે વખતે હારી ગયા હતા, પણ નાસીપાસ થયા નહોતા. એમણે સતત મહેનત ચાલુ રાખી હતી, આ વિસ્તારને રગડોળતા રહ્યા હતા અને એમણે કામ કરીને લોકોના સંપર્કમાં રહ્યા હતા. અને એટલા માટે આ વખતના બે હજાર બાવીસના ઇલેક્શનમાં તમે એમને ફરીથી ભવ્ય જીત અપાવી હતી. ક્યારેક રાજકારણની અંદર એકાદ વાર કોઈ હારી જાય તો ફરીથી બેઠા થવું એના માટે મુશ્કેલ હોય છે, પરંતુ કેશાજીભાઈ તો માટીમાંથી ઊભા થતા, રાખમાંથી ઊભા થનારા આ નેતા છે. અને એ તમારી સાથેનો સ્નેહ, તમારો પ્રેમ, તમારો સહકાર, એના કારણે આ કામ એ કરી શકે છે. એમના મનમાં જે ધગસ છે કે આ વિસ્તારમાં જે પાણીની જરૂરિયાતો છે એ પૂરી કરવી અને આ વિસ્તારને વિકસિત કરો. મોદી સાહેબ એટલા જ માટે તો આખા દેશમાં અને દુનિયામાં લોકપ્રિય છે કે આ દેશને આજ દિન સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેનો કોઈએ વિચાર સુદ્ધા નથી કર્યો. મોદી સાહેબે તો આ વિચારને મૂર્તિમંત રૂપ આપીને ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે આઝાદીના સો વર્ષ પૂર્ણ થાય એ પહેલા આપણો દેશ, ભારત દેશ સુવિકસિત હોય, એ વિકસિત ભારત બને એના માટેના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. અને એ દિશામાં એમણે ખૂબ મોટું કામ કર્યું છે. જે વિસ્તારના લોકોની જે પણ જરૂરિયાતો છે એ જરૂરિયાતો સમયસર ઝડપમાં ક્વોલિટી સાથે પૂર્ણ થાય એના માટે મોદી સાહેબ આખા દેશમાં એ પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે એમણે કરેલા કામો એ આપણા માટે યાદગાર ક્ષણો છે. અને મુખ્યમંત્રીમાંથી પ્રધાનમંત્રી બનીને મોદી સાહેબે આખા દેશની અંદર દસ વર્ષની અંદર જે ઇતિહાસ રચ્યા છે એમની પણ યાદ આખા દેશના લોકોનો છે. બે ઇલેક્શન થઈ ગયા છે, પહેલા રાઉન્ડમાં અને બીજા રાઉન્ડમાં. આ બે રાઉન્ડના ઇલેક્શન પછી કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે. એમનું જે ગઠબંધન હતું ને, ઇન્ડી ગઠબંધન, એ પૂરું થઈ ગયું છે. એમની હાર એમને ભીત ઉપર દેખાય છે અને હારવાના છે, એટલે અંદર અંદર હવે ઝઘડા પણ એમના શરૂ થઈ ગયા છે. પહેલા પણ ઝઘડતા હતા, હવે પણ ઝઘડી રહ્યા છે. આ ઇલેક્શન સાતમી તારીખે તમે વોટિંગ કરો, ચોથી જૂનને દિવસે તમે કાઉન્ટિંગ કરો, ત્યાર પછી આ કોઈ પાર્ટી તમને દેખાવાની નથી, આ કોઈ નેતા તમને બીજા દેખાવાના નથી, એની પણ હું તમને ખાતરી આપું છું. પણ મિત્રો, આટલા વર્ષો સુધી તમે એમને સત્તા આપી, તમારી આટલી બધી અડચણો હતી, તકલીફો હતી, મુશ્કેલીઓ હતી, એને હલ કરવા માટે કોંગ્રેસે ક્યારેય કોઈ કામ ન કર્યું. આ વિસ્તારની અંદર જમીનમાં પાણી ઊંડે છે, એ પણ ઓઇલ મિશ્રિત છે, એ પીવાને કારણે પણ અનેક રોગોનો સામનો આ વિસ્તારના લોકોએ કર્યો, પણ એને એમાંથી બહાર કાઢવાનો કોઈ પ્રયત્ન કોઈ સરકારે ના કર્યો. મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબે નર્મદાના નીર પણ વેરાવ્યા વેળાવ્યા અને એ રીતે આ વિસ્તારના લોકોને એ ઓઇલ મિશ્રિત પાણીમાંથી મુક્ત કર્યા છે. આજે પીવાનું પાણી સારું શુદ્ધ પાણી મળે, પાણીને કારણે કોઈ રોગ ન થાય, એ પ્રકારની જો કોઈએ વ્યવસ્થા કરી તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રી નહોતી, એના કારણે રોજગારીની તકો ઓછી હતી. સફેદ ક્રાંતિ થઈ, ડેરીઓ ખુલતી ગઈ અને આ ડેરીઓના માધ્યમથી આજે આ વિસ્તારની અંદર પાણી નહીં હોવા છતાં પણ જે હરિયાળી છે, જે સમૃદ્ધ છે, એ આ ડેરીઓને કારણે છે. મોદી સાહેબે આ શ્વેત ક્રાંતિ માટે જે સહકાર આપ્યો, જે કાયદામાં સરળતા કરી, એના કારણે છે. તમને યાદ હશે કે વર્ષો પહેલા ક્યારે કોઈ ગામમાં દૂધ વેચવાનો પ્રથા જ નહોતી. કોઈને ત્યાં ભેંસ વિવાય તો બાજુવાળાને પણ દૂધ એને પણ મફત આપવામાં આવે, પરંતુ કોઈને દૂધ વેચાતું આપતા નહોતા. દૂધ વધે, દહીં બને, છાશ બને તો છાશ પણ મફતમાં ગામમાં આપતા હતા. પરંતુ ડેરીઓ આવી અને આ દૂધના પૈસા દર અઠવાડિયે બેંકમાં આ ખાતામાં જમા થયા અને એ પણ લગભગ બધા જ ખાતા બહેનોના ખાતામાં આ પૈસા જમા થયા. બહેનોએ નેતૃત્વ સંભાળ્યું. આર્થિક ઉપાર્જન માટેની આ વ્યવસ્થા આ વિસ્તારની અંદર જે બહેનોએ સુપેરે નિભાવી અને આ ડેરી એના કારણે એને વધારાનું દૂધ મળતું થયું અને આ ડેરીનો વિકાસ થયો. આજે આ ડેરી એશિયામાં સૌથી મોટી ડેરી બની છે અને આ ડેરીને કારણે આ વિસ્તારનો હજુ પણ વિકાસ થવાનો છે. મોદી સાહેબે પોતે પણ તમારામાંથી પ્રેરણા લઈને વારાણસીની અંદર પણ આજ બનાસ ડેરીની શાખા હમણાં જ એનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં પણ ચાલુ કર્યું છે. એમને ખબર છે કે ડેરીને કારણે બહેનોને પણ કામ મળે છે, બહેનોને સ્કિલ છે, એમને ઢોર ઢાકર કેવી રીતે પાળવા, પશુધનની માવજત કેવી રીતે કરવી એ બહેનો સારી રીતે સમજે છે. અને એટલા જ માટે આ ડેરીની વ્યવસ્થા થવાને કારણે દૂધમાંથી આર્થિક ઉપાર્જન થવાનું જે શરૂ થયું એના કારણે આજે વિસ્તાર વિકસિત થઈ રહ્યો છે. એ વારાણસી એમના પોતાના મત વિસ્તારમાં મોદી સાહેબે પણ પ્રેરણા લઈને ત્યાં પણ આ કામ શરૂ કર્યું છે. અને એટલા માટે મારે આપને કહેવું છે કે આપ સૌ મોદી સાહેબની યોજનાઓને કારણે વિકાસ તો તમને મળ્યો જ છે, પણ હજુ પણ વિકાસ થાય, આ દેશનો પણ વિકાસ થાય. તમે બધા કોઈ સંકુચિત વ્યક્તિત્વ નથી, તમે બ્રોડ માઇન્ડેડ છો, મોટું વિચારો છો. આ વિસ્તારના વિકાસને માધ્યમ બનાવીને ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસના માધ્યમથી આ દેશનો વિકાસ થાય, એ તમે એવું વિચારવાવાળા લોકો છો. અને એટલા જ માટે ઉત્તર ગુજરાતનો એક નેતા ગુજરાતમાંથી ગુજરાતના વિકાસનું મોડલ લઈને આખા દેશમાં એક નહીં બે વાર પ્રધાનમંત્રી બન્યા છે. ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા માટેનો આ વખતનો એમનો હેટ્રિક કરવાનો મોકો છે. ત્યારે આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાય એની જવાબદારી તમારા બધાની છે. તમે બધા તૈયાર છો? એક ભણેલા ગણેલા શાંત સ્વભાવના, સૌને સાથે રાખીને ચાલે એવા, તમારી સમસ્યાઓને સમજે, તમારી સમસ્યાઓને લોકસભામાં કેવી રીતે રજૂ કરવી, સરકારમાં કેવી રીતે રજૂ કરવી એ સુપેરે સમજી શકે એવા ઉમેદવાર આ વખતે મોદી સાહેબે રેખાબેનને આપને માટે આપ્યા છે. મને વિશ્વાસ છે ગયા વખતની જે ભૂલ હતી કે તમે નવસો મતે દિયોદરની બેઠક હાર્યા હતા, આ વખતે પણ એક વાવની સીટ હાર્યા, એક તમે અપક્ષ જીત્યા, અપક્ષ તો ભાજપમાં આવી ગયા. પણ આ વખતે જે ગયા વખતનું બાવીસમાં રહી ગયેલું કામ છે, વાવની સીટ પણ જીતવાની છે અને એનો કરંટ કોઈને પ્રેરણા આપશે તો દિયોદરના સૌ આગેવાન ભાઈ બહેનો આપશે એવો મને વિશ્વાસ છે.
કોંગ્રેસ પાસે કોઈ દિશા નથી, કોઈ નેતા નથી. એમણે જે હમણાં વાત કરી, સામ પિત્રોડા એ કોંગ્રેસના નીતિકાર છે, એની નીતિઓ બનાવે છે. એ તો હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, એમના પિતા રાજીવ ગાંધી એના પણ એ સલાહકાર હતા. એમની સલાહને કોંગ્રેસ માને છે. એમણે એવું કહ્યું કે આ દેશની અંદર જે લોકો કંઈ કમાય છે, કમાયા પછી પોતાના બાળકોને, પોતાના વંશને એ કમાણી આપી જવા માટે એ બચત પણ કરે છે. આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘૂસપેટિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘૂસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કંઈ કામ નથી કરતા એવા મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે. પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા. એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ. ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી જે ક્યારે બોલતા નહોતા, એ મૌની બાબા હતા, એ ફરી બોલ્યા કે બાવો બોલે તેવું એ ફરી બોલ્યા અને એમણે ચોખટ કરી હતી કે આ દેશની સંપત્તિ પર મુસલમાનોનો પહેલો અધિકાર છે. તમને મંજૂર છે ભાઈ? આ દેશ ઉપર પહેલો અધિકાર ગરીબોનો છે, આ સંપત્તિ ઉપર સૌનો અધિકાર સરખો છે. કોઈ એક જણને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં. અને જ્યારે તમારી પોતાની સંપત્તિ તમે પેટે પાટા બાંધીને મહેનત કરીને કમાયા હોય, તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને, વંશોને મળે, એના બદલે સરકાર એ કોંગ્રેસની સરકાર આવે, પચાસ ટકા સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે, તમારા બાળકોને અન્યાય કરે, તમને મંજૂર છે? તો જાગતા રહેજો. પાછલા બારણેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે પંદર રૂપિયો મોકલું છું, પંદર પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે, એ પૂરેપૂરો રૂપિયો દરેકના ખાતામાં સીધા જમા થઈ જાય છે. કોઈ વચ્ચેથી વચેટીઓ કે કોઈ દલાલ એમાંથી એક રૂપિયો લઈ શકતો નથી. મોદી સાહેબે યોજના બનાવી ખેડૂતો માટેની. ખેડૂતો માટેની કોંગ્રેસે ક્યારેય કોઈ યોજના નહીં બનાવી. ખેડૂત બિચારો કોઈ જરૂરિયાત હોય તો નાયબ મામલતદાર જેવા એક સામાન્ય અધિકારીને પત્ર લખતા, અરજી કરતા હતા, લાચારી વ્યક્ત કરતા હતા કે સાહેબ ખૂબ મુશ્કેલીમાં છું, મદદ કરો. પણ સરકારની કોઈ યોજના નહોતી, અધિકારી કોઈ મદદ કરી શકતા નહોતા. મોદી સાહેબે આ દેશમાં ખેડૂતો માટે પહેલી વાર યોજના બનાવી. એમના ખાતામાં બબ્બે હજારના ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા દરેક ખેડૂતને આ દેશના અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં આ પૈસા સતત જમા કરાવે છે. કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, કોઈ અરજી કરવાની નહીં, કોઈ લાચારી પ્રગટ નહીં કરવાની. ખેડૂતો જેને અન્નદાતા કહીએ છીએ એને કોઈની સામે હાથ પસારવો નહીં. આ પ્રકારની યોજના એ મોદી સાહેબ બનાવતા આવ્યા છે. બહેનોને અધિકાર આપવાનો હોય ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશન આપ્યું હતું. આ પચાસ ટકા રિઝર્વેશનના કારણે મેયર બનવામાં કે જિલ્લા પંચાયતના પ્રમુખ કે કારોબારી ચેરમેન કે ઉપપ્રમુખ કે પચાસ ટકા મેમ્બર એ બહેનો એ ગુજરાતમાં બની, એ મોદી સાહેબે અધિકાર આપ્યો હતો. અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કરીને આ દેશની તમામ વિધાનસભાઓમાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા બહેનોને આ મતનો, આ સીટનો અધિકાર આપ્યો, એમને આ રિઝર્વેશન આપ્યું છે. કોંગ્રેસે ક્યારે વિચાર્યું?